તો નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો ગુજરાતમાં પાંચસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. હા મિત્રો, પાંચસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર એવી વાત કરવામાં આવી રહી છે. શું છે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. તેમજ મિત્રો, આ વિડીયોના આગળ શેર પણ કરી દેજો. અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં પાંચસો રૂપિયામાં મળી શકે છે ગેસ સિલિન્ડર. હા મિત્રો, ગુજરાત વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા ચાલી રહી છે. નાણાં, ઉર્જા, પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા, સહકાર સહિતના વિભાગોના પ્રશ્નોત્તરી કાળમાં ચર્ચા થઈ રહી છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ભાજપ શાસિત અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે એવો સવાલ પૂછ્યો હતો. જવાબમાં ગુજરાત સરકારના મંત્રીએ શું જવાબ આપ્યો છે એ જોઈએ આપણે. તેમજ મિત્રો, સાથે સાથે વાત કરી લઈએ તો ગુજરાતમાં અત્યારે ચૌદ પોઈન્ટ ટુ કેજી એટલે કે ચૌદ પોઈન્ટ ટુ કિલોગ્રામ ગેસ સિલિન્ડરનો ભાવ આઠસો ને દસ પોઈન્ટ પચાસ રૂપિયા છે, જ્યારે કોમર્શિયલ ગેસ ઓગણીસ કેજી એટલે કે ઓગણીસ કિલોગ્રામ ગેસ સિલિન્ડરનો ભાવ અઢારસો ને સોળ રૂપિયા છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. તો આ સવાલના જવાબમાં ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો અને ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. એટલે કે જે ભાજપ શાસિત અન્ય રાજ્યો છે એમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે અને આપણે ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે એવું આ જે વિધાનસભામાં કોંગ્રેસના નેતાએ અમિત ચાવડાએ જે સવાલ ઉઠાવ્યા હતા એમાં આ ભીખુસિંહ પરમાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પાંચસો રૂપિયામાં જે ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા કરશે. તાજેતરમાં વાત કરવામાં આવે તો હરિયાણા તેમજ રાજસ્થાનમાં ભાજપ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે. દિલ્હીમાં પણ વિધાનસભા ચૂંટણીમાં ચૂંટણી ઢંઢેરામાં ભાજપે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું.